ભરૂચ શહેરને અડીને આવેલ નંદેલાવ ગામની આશીર્વાદ સોસાયટીમાં B13 નંબરના મકાનમાં રહેતા રાજસ્થાનની મૂળના અને કેટર્સનો વ્યવસાય કરતા પ્રકાશ માલીની અજાણ્યા શખ્સોએ ગળે ટૂંપો આપી હત્યા કરી દીધી હતી. તેમનો મૃતદેહ હાથ પગ બાંધેલી હાલતમાં રૂમમાંથી જ મળી આવ્યો હતો. પ્રકાશ માલી શ્રી રામદેવ પીર કેટરર્સ નામે કેટરિંગનો વ્યવસાય કરતા હતા. બનાવની ગંભીરતા સમજી ભરૂચ વિભાગીય પોલીસ વડા CK Patel, crime branch, special operation group અને એ ડિવિઝન પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્યારબાદ મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઘરમાં સીસીટીવી કેમેરા પણ લગાડવામાં આવ્યા હતા. જો કે હત્યારાઓ ડીવીઆર કાઢીને ફરાર થઈ ગયા હતા. આ અંગે પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે મૃતકના પરિવારજનો છેલ્લા 4 દિવસથી તેમના વતન ગયા હતા. આ દરમિયાન રાજુ અને અન્ય એક ઇસમ પણ મૃતક સાથે રહેતા હતા, ત્યારે તેમણે લૂંટના ઈરાદે હત્યા કરી હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. બનાવ અંગે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
કે આ જે મરણ ગયેલા છે ઈસમ એ પ્રકાશભાઈ માળી છે અને કેટરર્સના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ઘરમાં જોતા ઘરના બધો સામાન વિખરાયેલી હાલતમાં હતો અને આ એમની જે લાશ હતી એમના હાથ, પગ અને મોઢું કપડાથી બાંધેલી હાલતમાં હતું. પ્રથમ દ્રષ્ટિએ લૂંટ કરવાના ઈરાદે આનું મોત નિપજાવેલું હોવાની હકીકત જણાતા તાત્કાલિક ભરૂચ શહેરની એલસીબી અને એસઓજીની પોલીસ ટીમને પણ જાણ કરવામાં આવતા તમામ એજન્સી એલસીબી અને એસઓજીના પોલીસ અધિકારી આવી ગયેલા સ્થળ ઉપર કે આ પ્રકાશભાઈ માળી છે એ કેટરર્સનો વ્યવસાય કરતા હતા અને એમનો પરિવાર હમણાં છેલ્લા ચારેક દિવસથી રાજસ્થાન, એમનું જે વતન છે સિહોરી જિલ્લામાં ગામ આવેલું છે, ત્યાં તહેવારના અનુસંધાને ગયેલો હતો. એ દરમિયાન એમના સાથે બે મજૂરો જે અહીંયા કામ કરતા હતા, એક એમનું નામ જાણવા મળેલું છે રાજુ નામનો ઈસમ હતો અને એક બીજો ઈસમ પણ કામ કરતો હતો, એનું નામ નથી જાણવા મળેલું. એ બાબતે તપાસ ચાલુ છે. એટલે પ્રથમ દ્રષ્ટિએ એમના સાથે આ મજૂરો જે બે રાજુ અને એક બીજો ઈસમ હતો એ કામ કરતા હતા, એ લોકોએ આમનું મૃત્યુ નિપજાવીને, આમનું મોત નિપજાવીને એનું ઘરમાંથી સામાન જે પડેલો હતો એ ચોરી કરવાના કે લૂંટ કરવાના ઈરાદે આ કૃત્ય કરેલું હોય એવું હાલ પ્રથમ દ્રષ્ટિએ જણાતા તમામ પોલીસની સ્ટાફની, એલસીબી, એસઓજીની જુદી જુદી ટીમો બનાવી દરેક પાસાઓને આવરી લઈને આ બાબતની તપાસ હાથ ધરવામાં આવેલી છે. આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરવાની પણ કાર્યવાહી હાથ ધરીને આરોપીઓને શોધખોળ કરવા માટે તપાસ હાલ ચાલુ કરવામાં આવેલી.